Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ જીરું પાણી પી અને વેઇટ લોસ કરવાની એક ટ્રાય એન્ડ ટેસ્ટેડ રેસીપી. આ જીરું પાણી બનાવવા માટે તમારે પાણીને ગરમ કરવાની પણ કોઈ જ જરૂર નથી, જેથી કરી અને જે લોકો સવારે ઉઠી અને ગરમ પાણી નથી પી શકતા તેમના માટે પણ ખૂબ જ ફાયદાકારક બની રહેશે. તો આ વિડીયો એન્ડ સુધી જોઈ અને તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. જીરા પાણી બનાવવા માટે આ રીતેનો એક ગ્લાસ લઈશું, જેમાં એક ચમચી જેટલું આખું જીરું એડ કરવાનું છે. જો તમારે જીરાનો પાવડર એડ કરવો હોય તો તે પણ લઈ શકો છો. તેની સાથે જ રૂમ ટેમ્પરેચરવાળું આપણે તેમાં એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. આ પ્રોસેસ લગભગ રાત્રે કરવાની છે. ત્યારબાદ તેને ઢાંકી અને ઓવરનાઇટ આપણે રહેવા દઈશું. ઓવરનાઇટ રાખ્યા બાદ બીજા દિવસે મોર્નિંગમાં તમે જોઈ શકો છો આ રીતે પાણીનો કલર ચેન્જ થઈ જશે. ત્યારબાદ હવે આપણે તેને ગરમ કરવાની કોઈ જ જરૂર નથી. આ રીતેનું એક મિક્સરનું જાર લઈ અને આપણે તેને એકદમ સરસ રીતે જીરું પીસી લઈએ ત્યાં સુધી ક્રશ કરવાનું છે. જો તમે જીરાનો પાવડરનો ઉપયોગ કર્યો હોય તો આ પ્રોસેસ કરવાની પણ કોઈ જ જરૂર નથી રહેતી. તો આપણે તેને એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી પીસી લઈશું. તો તમે જોઈ શકો છો આ રીતેનું જીરું પાણી એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેને ગાળવાની પણ કોઈ જ જરૂર નથી. આ રીતે આપણે તેને ગ્લાસમાં એડ કરી અને સર્વ કરીશું. ત્યારબાદ જો તમે પી શકો તો આ રીતે આપણે તેમાં એક ચમચી જેટલો લીંબુનો રસ એડ કરીશું, જેથી કરી અને આ ડ્રિંક ખૂબ જ સરસ અને એકદમ ઇફેક્ટિવ બની રહેશે. આ ડ્રિંક તમે સવારે ઉઠી અને ડાયરેક્ટ લઈ શકો છો. તેની સાથે જ જો તમે મોર્નિંગમાં ના લઈ શકો તો તમે રાત્રે પણ લઈ શકો છો. એટલે આ ડ્રિંકનો ઉપયોગ તમે મોર્નિંગ અથવા નાઇટમાં ગમે ત્યારે કરી શકો છો. અને જો તમારે વધારે ઇફેક્ટિવ રિઝલ્ટ જોઈતા હોય તો તમે દિવસમાં બે વખત એટલે કે મોર્નિંગ અને નાઇટ બે વખત લઈ શકો છો. તો જો તમે પણ ગરમ પાણી ના પી શકતા હોય તો જીરા પાણીનો આ રીતે ઉપયોગ જરૂરથી કરજો. એક જ વીકમાં તમને વેઇટ લોસ, ફેટ લોસ અને તેની સાથે જ ઇંચ લોસમાં પણ ખૂબ જ સારા એવા બેનિફિટ દેખાશે. તેની સાથે જ ડાયજેસ્ટિવ સિસ્ટમ ઘણી એવી ઇમ્પ્રૂવ થશે અને બ્લોટિંગની જે પ્રોબ્લેમ હોય તે પણ સોલ્વ થઈ જશે. તો જો તમને પણ આ રીતેની કોઈ પણ પ્રોબ્લેમ્સ હોય કે વેઇટ લોસ કરવો હોય તો આ જીરા પાણીનો ઉપયોગ તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. એક વીકની અંદર રિઝલ્ટ પણ ખૂબ જ સારા એવા દેખાવા લાગશે. તો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ મારા વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી અને ચેનલને subscribe કરી દો.